એટલે તારે તો હાલ તારા ગમે છે હાથો વાળીને લાયો, છોકરા રાખતા જ નહીં. વાળી વાળીને થાકું પણ ભારી નાખી. પછી થોડા હેતરા ફાડી દઉં. હાય સાચો, પેલા ફોન વાગે, સાતમાં હિલા દેજે, પછી હેતરા ફાડું. એટલે કોનો ફોન આવ્યો? હલો, સારું, હું આવું, ખેતરમાં જતો.
એટલે મારો ઓછો કોડિયો ના મળ્યો, પછી નહીં જોતો, પણ પછી કે મારા હાથો ભાઈ ગયો છે. હવે ડૂસી કે લોહી પી જાય છે, પગ નહીં ટાંકવા છે. અને કોળિયો પડ્યો કોકનો લઈ રહ્યા છે. અમે કોળિયો ડૂસી લેવા મેલ્યો તો હવે બસ તો જે આવે એમ પહોંચી વળશે.
હેડો બરંડા આપણે.
શું છે દારૂડિયા? શું કોળિયો છે? કોળિયો છે પણ મેલકા કોળિયો લઈ ખાનો મને આઈ. દારૂડિયો છે તચો ચીટલો પી ગયેલો હતો કે તું બોલી નહીં કહેતો. મને તો યાત્રા ફાળો ને હમણાં કોળિયા વાળા આવશે તો લઈ જા.
ના મોના બહાર કોઈ તમે ભેળા થઈ જાય, તમારી કામ થઈ જાય.
શું કામ હતું?
થોડું કામ હતું.
શું?
કોડિયો જ હતો તમે
હું હાલ વેતરા ફાડું રહું.
ફાડતા હતા, મારે હેધણા ફાડવા હતો એટલે.
હું ફાડી રહું વેતરા, એટલે તમે લઈ હડો વાહનમાં,
હા હેડો છે હેડ્યા તમે
તમે થોડી મદદ કરાવો તો.
હેડો, હું ફડાવ એમ તો કોડિયો હાલો તો ફડાવ ને નહીં ફડાવ.
હા
કોડિયો હાલો પડશે મને.
હડો, હાલ્યું મારે યાત્રા ફાડી એટલે તમે થોડો ટેકો કરાવજો.
હા રેડો, ટેકો કરાવ પણ કોડિયો લઈ જાય પછી.
હાથો ના ભાગતા પાછા. હું હમણાં નવો વાળીને આવ્યો હું.
હા તો એમ તો નહીં ભાગા તો હેડો.
ભાગ્યા ને તો પૈસા દેવું હોય.
જે હોય છે મારા ભાઈ હેધણા ફાડતા.
પેલી માં બોયડી નહીં પડી.
હું પેલી પડી ગઈ હતી વાગતો હતો, હું કઈ જઈએ છે હવે
હા, હવે હું કે ભણ થઈ ગઈ
માથા બાથા નીકળ્યા હતા હારા મારો તો
ક્યાં નહીં નાખ્યા
ક્યાં ફાડતા હતા?
આટલે
પડ્યો છે
ઘોડી હોય પડે
છે
આટલે હું મેલીને જતો.
ફાડે ફાડે જ
હા, થોડો ફાડે બસ ફોન એટલે જતો રહ્યો.
કોડિયો લઈને જાય છે, ભૂલી જાય
ના, હું આટલે મેલીને જતો રહ્યો.
એટલે કોણ લઈ ગયો તારી?
એટલે જો પગ પડી રે.
હવે પગ તો થઈ પગે પગી દો. હા, ચલા તો એવું તો પગ આવે તમે હેજી હશે ખબર.
કયો મારો કોડિયા વાળો છે?
તો છે માં હા સર ભાઈ.
મને પૂછે, મને પૂછે આવે ને મારા ઘરમાં ચીડી ના જાય.
ચીડી ના પૂછવા આવે તમે બોલે ના ચીડી.
એ સુભા, મારો કોડિયો લઈ ગયો ને?
હા, હું નહીં લઈ ગયો.
તું જ લઈ ગયો છે.
આ જ લઈ
તમારે કોલેજ છે, મને ખબર છે.
હા,
તમારે કોડિયો કોણ લઈ ગયું મને ખબર.
કોણ તું તે કે સો રૂપિયા બસ હું આલ્યું.
સો રૂપિયા હાલો, સો રૂપિયા હાલો કહો. ના, પેલા હાલો.
લે દોઢસો રૂપિયા જો કેપ કરી દઉં.
પેલો મેઠી રહ્યો ને
હા
ગુણિયા મોટો હીરે લઈ ગયો.
હા, એ ખૂણિયા મોટો અમે ચોરી કરતા ફરે હે.
લાવો સો રૂપિયા
ઈ પસાલ્યું હે.
લાવો.
તું આ દારૂ પી જાહે, તું જાહે તાર ઘરે જાજે.
સારું, બધા આવજો. હાલ તો નહીં, ઓછો ઉતરી ગયો.
ખૂણિયા મોઢાની કોઈ બધાના કોડિયા લઈ જાય.
એટલે હો માર હું વાંચું બધું લઈ જાય રાખતો જ નહીં. અમે એટલે તો ઢગો કર્યો ઘણા ભાઈ પણ તમારો કોડી છે ને હારો રાખ્યો,
હા, આટલા તો હેઠળ મહિનો સારખી.
પણ કોડી છે ને હારો રાખ્યો તો.
હા, જો હું હાથો વળાઈને લાયો છું.
હું છે?
અને આ તો દાડા દાડા આ તો આ વાળી નાખ્યો આખો હે
લે ખૂણિયા મોઢા મારા હાથો કેમ કોડિયો કેમ લઈને આવ્યો?
આ તો હું બજારમાંથી લાવ્યો હે, બજારમાં લાવ્યો.
માર કહાઈ ગયો છે.
મેલો સોનો મને.
આખો દાડા દાડા કર્યો પડે છે.
તા ભા બજારમાં લાયા છે.
હું લઈને આવ્યો હમણાં તરત.
લે પછી પકડજો ને હું લઈ
પણ હું કહો, કોડિયો મારો છે,
હવે કોડીઓ મેલો તમે બધા શેનો કોડીઓ છે?
મારો કોડિયો
કોડિયો મારો હમણાં ઊંધો કોડિયો મેલ્યો. મારો કોડિયો છે આ તો.
તમારે નહીં. હું હમણાં બજારમાં લઈને આવ્યો,
તા ભા બજારમાં લઈને આયા છે ને?
હમણાં તરત લઈને આવ્યો ને હમણાં ઊંધો કોડિયો મેલ્યું.
આમ આ હાથો વાળાને આવ્યો ધોળો કોડિયો મારો ઘાઈ ગયો.
હું હાથો વાળાને લાવ્યો
ક્યાં હાથોથી વળાયો છે બજારમાં?
બજારમાં.
આ આ પાડ્યા પર આહી.
આ પાડ્યા પર દાડા એટલે મેલો ગુંતો એક વાને કોડીઓ પેલું પડે છે.
સોના મને કોડિયો લાવો, કોડિયો લાવો તમે. હમારે કે
લે કોડિયો મેલ તો
લાફડા લાફડા અમુક કોડીઓ પકડ્યો
મારો કોડિયો છે.
હમણાં તમે તો મત ખાસ કોડી
બાનો ક્યાં છે કોડીઓ તું હાલ તો કોડી હાલ મને શું લે હાલ વાગે વાગે મને વાગશે વાગશે
આ વળી ગોઠતો નહીં લાગતો તને. પકડો પેલા પકડો તમે.
વાગે કોડિયો વાગે.
લે
લે પછી વાંચો તો.
કોડીઓ લઈ.
ઉભા રહો, ઉભા રહો તમે.
કપાઈ ગયો.
અરે બાપા, માર પગ તો કાપી તો તને હવે જાવું પડશે ડોક્ટર સાહેબ.